જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજે છે રક્ષાબંધન. તો જો આપણા સિસ્ટર રાખડી બધવા આવ્યા છે, તો જો આપણે રાખડી બધાઈ લઈએ. તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. તો જો આ મોટા ભાઈ બે, તો તમે વિડીયો બનાવો. તો જો આપણે રાખડી બધા બેસી ગયા છીએ. તો મોટા ભાઈ રાખડી બધા ચાલુ છે. જોઈ તો બધા રાખડી જેલા આવો આવો બધા બધા ઓય નહીં બધા જોવા માંડે એમ. તો મિત્રો, તમામ ચાહક મિત્રોને રક્ષાબંધનની હાર્દિક શુભકામના અને આખું વર્ષ તમારું સારું જાય અને તમારા ભાઈને સપોર્ટ કરજો વ્લોગ વિડીયોમાં. તો જો મમ્મીનું અસ્મિતા સર પણ અમે ચકી જઈએ છીએ. તો રાખડી બધી.
લાવ આ વાટક લાવજે પેલા મને બતાવજે.
તો જો રાખડી બોલવાનું ચાલુ છે.
ચાલ લેવા ચાલે
સહી પૈસા નહીં આલું મો ભાઈ, રાખડી બધી પણ રાખડી બધી પૈસા નહીં આવે. પૈસા લા
આપણા બધાને ભેગા હા અસ્મિતા બાબા.
તમારું.
લા આ તો લાવો.
હા લ્યો એ લઈ જાઓ.
તો જો જયરાજને રાખડી બધાને ચાલુ. તો જયરાજના અહીંયા ફઈ રાખડી બધી જયરાજના.
વિડીયો બનાવો.
હા જેલું અ અ જયબાન બાબડી છે એટલે જયબાન ચલ્લો નહીં કર્યો.
પેલા પેટા પતી ગયા હતી.
તો જો આપણે કોઈ ઊંઘ્યા છીએ મસ્ત અને આ તો રક્ષાબંધનની રજા એટલે જો આરામ કરીએ છીએ મસ્ત. આજ તો સવારે મોડા ઉઠ્યા હતા ને હવે આરામ કરીએ મસ્ત. તો જો આ અમારા ગોગા મહારાજનું મંદિર અમારા ઘરમાં છે.